કરજણ ભરથાણા ટોલ ટેક્ષ ઉપર જીજે સિક્સ મુક્તિ માટેની માંગણી ન સ્વીકારતા આત્મવિલોપન કરતા પહેલા પોલીસની અટકાયત. કરજણ ભરથાણા ટોલ ટેક્સ ઉપર જીજે સિક્સ ગાડીઓને મુક્તિ આપવામાં આવે સંદર્ભમાં એજન્સીને તેમજ પદયાત્રા દ્વારા કરજણના પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમ છતાં આજ સુધી જીજે સિક્સ ગાડીઓને માટે કોઈ મુક્તિ માટેની માંગણી ન સ્વીકારતા વીસ જેટલા આંદોલનકારીઓએ આજરોજ કરજણ ભરથાણા ટોલ ટેક્સ ઉપર આત્મવિલોપન માટે કમર કસી છે અને તેમજ ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને ટોલ ટેક્સ ઉપર આત્મવિલોપન કરવા આવેલ વીસ જેટલા આંદોલનકારીઓને આત્મવિલોપન કરતા પહેલા કરજણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી અને પોલીસ વાન દ્વારા પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. અને આંદોલનકારી પિન્ટુ પટેલ વેમારડીએ નિવેદનમાં જણાવ્યું કે અંગ્રેજોનું શાસન છે, ખરેખર હાલ સુરત અને ભરૂચને ટોલ મુક્તિ આપવામાં આવે તો જીજે સિક્સને કેમ નહીં? હજુ પણ અમારી લડાઈ ચાલુ રહેશે અને નેશનલ હાઈવે ઓથોરિટીની મુલાકાત હજુ પણ અમે કરીશું અને સ્થાનિકો માટે લડત ચાલુ રાખીશું અને જ્યાં સુધી ટોલ મુક્તિના મળે ત્યાં સુધી અમે લડતા રહીશું. અને મિનેશભાઈ વકીલ, પિન્ટુભાઈ વેમાર વેમારડી, ભારતભાઈ અમીન, ભાસ્કરભાઈ ભટ્ટ અને ટોલ મુક્તિ માટે કરજણ જનતાને ન્યાય અપાવીશું.
આ અંગ્રેજોનું શાસન ચાલી રહ્યું હોય એવું દેખાઈ આવે છે. જે ટોલ મુક્તિ માટે અમે જ્યારે જઈ રહ્યા હોય અને પરમિશન માગી ત્યાર પછી એકવીસ જણના પોતાના જીવ દાવ પર લગાવીને સ્થાનિકોના હક અને અધિકાર માટે જ્યારે અમે લડી રહ્યા હોય ત્યારે આ નેશનલ હાઈવે ઓથોરિટી પોલીસ પ્રશાસનને આગળ લાવીને અમારી અટકાયત કરી છે. એકવીસ જણની અટકાયત કરવામાં આવી છે અને ઘરેથી જ્યારે અમને ડિટેન કરવામાં આવ્યા હોય એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ એક અંગ્રેજશાહી શાસન કહેવાય અને આ જૂનને જૂનની સામે અમે અત્યાચારની સામે લડત પૂરેપૂરી આપીશું અને સ્થાનિકોને અધિકાર માંગ્યા છે અને આ હક છે સ્થાનિકો માટે. ટોલ મુક્તિ જ્યારે બધે જ ચાલી રહ્યો હોય ત્યારે આ ટોલ મુક્તિ આપવાનો અધિકાર નેશનલ હાઈવે ઓથોરિટીનો છે અને સામેથી અમને આપવું જોઈએ. આ ટોલ ફક્ત ને ફક્ત ચોરી કરવા માટે ચોકીઓ ખોલી છે આ લોકોએ. સાઠ કિલોમીટરની અંદર ચોકીઓ ચાલે છે આ લોકોની.
ને હાલ હાલ તો ટોલ ટેક્સ એજન્સીએ માગણી ન સ્વીકારી તો આગળની રણનીતિ કેવી રહેશે?
આગળની રણનીતિ અમારે આ ટોલ મુક્તિ માટે જે કરવાની છે એ અત્યારે અમે ચર્ચા કરી રહ્યા છે અને આગળની કઈ રીતના રણનીતિ ચાલવાની છે એ અમે એકવીસ જણની જે બોડી બનાવી છે એ બોડી જે નિર્ણય લેશે અને લીગલ દ્વારા જે ચાલવાનું રહેશે એ ચાલીશું. અને આગળના દિવસોની અંદર નેશનલ હાઈવે ઓથોરિટીની જે ઓફિસ છે ત્યાં પણ જઈને અમે રજૂઆત કરવાના છે અને કહેવાના છે કે જે દરેક જગ્યાએ જીજે સોળ ફ્રી ચાલતું હોય, જીજે ફાઈવ ફ્રી ચાલતું હોય, તો કરજણની ધરતી પર જે આ ટોલ નાકું આવેલું છે, તેરસો કરોડમાં જે આ ટોલ નાકાનો કોસ્ટ પ્રોજેક્ટ હતો તેની સામે આ લોકોએ પિસ્તાલીસો કરોડ રૂપિયા ઉઘરાવી લીધા પછી પણ ખિસ્સા કાપવાનું ચાલુ છે. એની સામે અમારી લડત ચાલુ રહેશે.
આ કરજણની જનતા માટેની આ લડત ટોલ મુક્તિ માટે ચાલુ રહેશે તમારી?
આ લડત ચાલુ રાખવા માટે જ અમે કહીએ છીએ કે લીગલ જે લીગલ સેલ દ્વારા જે અમારું કામ કરવાનું છે એ અમે કરીને રહીશું. અને આ જે અટકાયત કરવામાં આવી છે, પોલીસ પ્રશાસનને આગળ લાવીને ડરાવી ધમકાવીને જે અટકાયત કરી છે એ તદ્દન ખોટી છે અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. પણ આ લોકો જે જાણતા નથી, અમે કહી દઈએ કે અંગ્રેજોની સામે જેને લડત ચાલુ કરીશું.
આજરોજ જાગૃત નાગરિક દ્વારા ટોલ ટેક્સની મુક્તિ માટે અમે આંદોલન કરેલું હતું. એ ભાગરૂપે આત્મ આત્મવિલોપન કરવાના હોય, પોલીસે અમને ઘરેથી જ પકડી લીધા છે કે અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ, કારણ કે આ લોકોનો પ્રજાનો પ્રશ્ન છે કે કરજણ તાલુકાની જીજે સિક્સની તમામ ગાડીઓ ફ્રી માટેનું અમે આંદોલન ચલાવ્યું છે, તો એ ફ્રી થવી જ જોઈએ. એના ભાગરૂપે અમે આત્મવિલોપનની રાખેલું હતું, પણ પોલીસ દ્વારા મને ઘરેથી ડિટેન કરવામાં આવ્યા છે. એને સખત શબ્દોમાં વખોડીએ છીએ.
અને આ માગણી ન સ્વીકારી ટોલ મુક્તિ હાલ તો તો આગળની રણનીતિ કેવી છે?
આગળની જો માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારી ટીમ જે લીગલ ટીમ છે એની સાથે અમે બેસી ચર્ચા વિચારણા કરવામાં આવશે ને એનું જદર આંદોલનના ભાગરૂપે અમે નવેસરથી પાછા એકઠા થઈ આંદોલન કરીશું.
હાલ તમારી રણનીતિ ચાલુ જ રહેશે?
હા, અમારી જ્યાં સુધી ટોલ મુક્તિ નહીં મળે ત્યાં સુધી અમારી લોક માગણી જે છે તે અમારે માગણી કરીને જ રહીશું.